ડીસા માંથી ચોરીનો આરોપી ઝડપી પાડ્યો, પાંચ ચોરીનો ભેદ ઉકેલાયો. 2022નો ગુનો ડીસા દક્ષિણ પોલીસ સ્ટેશને 2025માં આરોપીને ઝડપી પાડ્યો, ચોરીનો ભેદ ઉકેલાયો. ડીસા દક્ષિણ પોલીસે ચોરીના કુખ્યાત આરોપીને ઝડપી ડીસા અને મહેસાણા ઊંઝામાંથી રૂપિયા 6,24,000ની અલગ અલગ પાંચ ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. આરોપી બાઇક, એક્ટિવા, સોનાની ચેન સહિતની ચોરીઓમાં સંડોવાયેલા હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. ડીસા દક્ષિણ પોલીસ ગુરુવારે પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોરીનો એક શંકાસ્પદ બાઇક લઈને ડીસા પાટણ હાઈવેથી અંબિકા ચોક તરફ આવી રહ્યો હોવાનું બાતમી મળી હતી, ત્યારે પોલીસે વોચ ગોઠવી કુખ્યાત આરોપી હિતેશપુરી બાબુપુરી ગૌસ્વામીને બાઇક નંબર GJ 09 CE 0939 bike સાથે ઝડપી લઈ તેની પૂછપરછ કરતા બાઇક ચોરીનું હોવાનું જાણવા મળ્યું હતું. આથી તેને પોલીસ સ્ટેશને લાવી વધુ તપાસ કરતા 6,24,000ના મુદ્દા માલની ચોરીનો ભેદ ઉકેલાયો હતો. ઇન્ચાર્જ ડીવાયએસપી કુણાલસિંહ પરમારે જણાવ્યું હતું કે તેને ડીસામાં નંદભવન સોસાયટીમાંથી રૂપિયા 2,28,000ની ચોરી તથા સિંધી સમાજની વાડીમાંથી એક્ટિવા ચોરીનો સમાવેશ થાય છે. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના ગુનામાં 1,25,000ની સોનાની ચેન, મહેસાણા શહેરમાં રૂપિયા 1,80,000ની સોનાની ચેન તથા ઊંઝામાંથી બાઇકની ચોરી કરી હતી તેની કબૂલાત કરાઈ હતી. અહેવાલ દર.